આપ ગુરુદેવ કેટલા વર્ષથી સંયમ ભાવમાં હતા?
તમને કે દીક્ષા ભાવમાં કેટલા વર્ષ?
હા, સંયમ ભાવમાં મને વર્ષ થયા ચોપન.
ચોપન. અને દીક્ષાને કેટલા વર્ષે?
દીક્ષાનો પચાસમું વર્ષ ચાલુ છે.
દસમે વર્ષથી.
પાંચ પાંચ ચાર વર્ષ.
વીસ
અને આ આ બધું જે સંતોની સેવા અને આ બધું તમને કયા ગુરુ આગળ જ્ઞાન મળ્યું?
હા, એવા બધા નિમિત્તો મને મળ્યા કે કેટલાક સંતો બિચારા સંપ્રદાયથી જુદા પડી ગયા હોય, કોઈ તબિયતથી લાચાર થઈ ગયા હોય અને એમનો કોઈ વૈયાવચ કરનાર, સાર સંભાળ લેનાર કોઈ ન હોય, તો મારા દીક્ષાના પહેલાં જ વર્ષે મને આ વિચાર આવ્યા હતા કે આવા બિચારા કેટલાક સંતો જેની કોઈ વ્યવસ્થા હોતી નથી અને અપમાનિત થતા હોય છે, તો આપણે એવું કાંઈક એના માટે વ્યવસ્થા કરવી કે એવા બધા સંતો જ્યાં પોતાનું સંયમ જીવન સારી રીતે પસાર કરી શકે.
હમ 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 હમ
આવા એક હેતુથી પછી આ માનવ મંદિરની સ્થાપના કરી.
આ માનવ મંદિરની સ્થાપના કરવામાં તમને સહયોગ કેટલો મળ્યો અને કેટલું કષ્ટ પડ્યું?
ના, કષ્ટ તો કાંઈ નથી પડ્યું ને સંજોગ સારા મળ્યા.
હમ તમારું, હું ગુજરાતી છું, પણ તમારા કચ્છ સંપ્રદાયની અંદર એકતા ઘણી જોવા મળે છે. જે દ્રષ્ટિએ શ્રાવકો બોમ્બે રહેતા હોય કે કોઈ પણ દેશમાં રહેતા હોય, છતાં હંમેશા કચ્છને સાથે રાખીને ફરે છે. આજે મારા સ્ટુડન્ટો ઘણા છે કચ્છી, દીક્ષાએ ઘણાએ લીધી છે, પણ બધા સંયમ માર્ગમાં પણ આજે બધા ઘણા જ્ઞાનમાં ખૂબ આગળ વધી ગયો. આજે કચ્છી સંપ્રદાય રહેણી કહેણી સાદી સિમ્પલ, અબજોપતિ હોય પણ છતાં અમને ક્યારેય ખબર નથી પડતી કે આ દાતા પાસે અમારે જવા જેવું છે. એટલે આ બધી જે સંસ્કાર મળ્યા છે એ સંતો દ્વારા મળ્યા છે. પણ તમને જે અહીંયાનો અનુભવ કે તમે લાઈફમાં કડવા ને મીઠા અનુભવો, એ શું અત્યારે હું જે કરું છું એ મારા માટે તો નથી, પણ પાછલી પ્રજાને આ બધી વસ્તુ જાણવી બહુ જરૂરી છે. કારણ કે અત્યારના યંગ જનરેશનને કેટલા કષ્ટ ભોગવા જેનું કોઈ નોલેજ જ નથી, કારણ કે એ લોકો પાસે કષ્ટ છે જ નહીં, એનો રસ્તો એ કરી લે છે. એટલે આ હું અત્યારે જે આ બધા ભેગા કરું છું બધાના, હું પોતે જનકમુનિ મહારાજની પરમ ભક્ત છું અને વીસ વર્ષ સુધી મેં એમની આગળ જ અભ્યાસ કર્યો છે. પણ મને આવા તમારા જેવા ક્રાંતિકારી સંતો કે લોકો ખાલી અમુક સંતોને પ્રસિદ્ધિમાં છે અને અમુક સંતો પોતાના કાર્યમાં છે, અને આજે તમને તમારા સંતો પ્રત્યેનો જે લગાવ છે એના માટેનો ખાસ મેં આ સબ્જેક્ટ લીધો છે કે મને તમારા કરતી કંઈક જાણવા મળે.
બરાબર.
માઇક ઊંચું કર.
કચ્છના ખાસ કરીને કચ્છી જૈનો જે અત્યારે મુંબઈ અને વર્લ્ડની અંદર વ્યવસાય અર્થે ગયેલા છે, પણ કચ્છી લોકોની એક ખાસિયત છે કે વતન પ્રેમ ખૂબ.
હમ વતન પ્રેમ.
હા, એ ગમે અમેરિકા રહેતા હોય તો પણ વાર તહેવાર, સાધુ સંતોના દર્શન, ચોમાસા, આના માટે કચ્છમાં એનું આવાગમન કાયમ રહેતું જ હોય છે. અને ચાતુર્માસ પણ હવે તો પ્રાય કરીને મુંબઈવાળા જ અહીંયા કરાવતા હોય છે, કારણ કે કચ્છના ગામડામાં વસ્તી છે નહીં ખાસ. એટલે મુંબઈવાળા આવી અને ચોમાસો લે, ચોમાસામાં આવે, ધર્મધ્યાન કરે, તપત્યાગ કરે અને બધું કરતા હોય છે. માનવ મંદિરની વાત કરું તો અમારા ગુરુદેવનું એક સ્વપ્ન હતું, છોટેલાલજી મહારાજ સાહેબનું, હા, કે આવી કોઈક આપણે સંસ્થાનું નિર્માણ કરવું અને જ્યાં તમામ સંપ્રદાયના સંત સતીજીઓ આવી શકે, રહી શકે, સંયમ સાધના આરાધના પોતાની કરી શકે.
છોટાલાલજી મહારાજ સાહેબ. હમ
અને મને પણ મારા ગુરુદેવ પાસેથી બિન સંપ્રદાયિકતાની એક વિચારસરણી મળી હતી કે સંપ્રદાય તો આપણી વ્યવસ્થા છે, બાકી આપણે જૈન છીએ અને જૈન માત્ર આપણા સાધર્મિક બંધુ છે, આપણા શ્રાવક શ્રાવિકા અને સંઘો છે. તો એકતાની દૃષ્ટિએ પણ અમારા ગુરુદેવ ખૂબ ઉદાર હતા અને દરેકને પોતાના હૃદયમાં સમાવી લેતા હતા. તો આવા એક ઉમદા ભાવનાથી અને ગુરુદેવના સ્વપ્નથી કે આ સ્વપ્ન હું સાકાર કરું, એટલે ઘણા વખતથી મારા મનની અંદર આ બીજ વવાયેલો પડ્યો હતો. પણ એ વખતમાં હું પણ બહુ નાનો હતો કે આટલી મોટું કામ કરવું મારા માટે શક્ય ન હતું. પણ ગુરુદેવની કૃપા અને શાસનદેવની સહાયતા અને અમારા અહીંયા માનવ મંદિરમાં પ્રગટ પ્રભાવક યક્ષરાજ શ્રી બટુક ભૈરવદેવની ખૂબ પ્રસન્નતાથી આ કાર્ય નિર્વિઘ્ને અને સહજતાથી પૂર્ણ થયું છે. અને મારો એક સિદ્ધાંત છે કે માંગવું નહીં કોઈની પાસેથી. એટલે અમે આટલું માનવ મંદિર ઊભું કર્યું, નિર્માણ થયું, પણ ક્યાં અમે ફંડફાળા કર્યા નથી. સ્વૈચ્છિક અને આજ દિવસ સુધી સ્વસંચાલિત માનવ મંદિર ચાલી રહ્યું છે અને એને ચલાવવા માટે કે નિભાવવા માટે હું કહું તો મને એક પૈસા બહાર પણ કોઈ ટેન્શન નથી અને બહુ સરળતાથી સારી રીતે ચાલે છે. અને અમારા કચ્છના ભાવિકો, બનાસકાંઠાના ભાવિકો, ગુજરાતના કે મુંબઈના બધા જ ભાવિકો અહીંયા જુએ છે, એની વ્યવસ્થા જુએ છે, એની કાર્ય પદ્ધતિ જુએ છે. એટલે સ્વૈચ્છિક બધાને ભાવના થાય કે આપણે અહીંયા કંઈક કરીએ અને સ્વૈચ્છિક દાન પણ આવે છે અને બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે.
કરીએ.
એક માવતર પોતાના સંતાનોને જાળવવા માટે હંમેશા દરેક કષ્ટ સહન કરીને કરતા હોય છે, પછી માવતર કહેવાય. પણ તમે તો અહીંયા એક ગુરુ તરીકે દરેક સાધ્વીજીનું જે તમે સંચાલન કરો છો, બધાના ઉપર જે તમે ધ્યાન આપો છો અને જે અમને રિપોર્ટ મળે ત્યારે અમને એમ થાય કે ઘણી વખત અમે સંસારીઓ ઘણું ચૂકી ગયા છીએ. આજે એક એક સંતને શું શું જરૂરિયાત છે, ક્યાં ક્યાં છે અને કેટલી કેટલી કરવી જોઈએ, આ બધું લક્ષ્ય જ્યારે તમારું જોઈએ છે ત્યારે અમને એમ થાય છે કે આવા સંતો હજુ વધુ તૈયાર થવા જરૂરી છે. પણ હવે યંગ જનરેશનને સમજી શકે એવા સંતોની જરૂર વધારે પડવા માંડી છે, કારણ કે આ લોકોને ખેંચવા અમારા માટે બહુ અઘરા થઈ ગયા છે. હવે આજે એ કંઈ પણ કરીએ છીએ, કાર્ય કરીએ છીએ ને, પણ કોઈ જલ્દીથી સપોર્ટ મળતો નથી. ખાલી સિનિયર સિટીઝનો જ સૌથી વધારે નજીક છે અને સિનિયર સિટીઝનોમાં જ આ બધા કાર્યો થઈ શકે છે. પણ યંગ જનરેશનમાં કરાવવા માટે આ બધી આધુનિકતાઓ જે કેળવી છે અત્યારે સંતોએ, એની અંદર ઘણા એવા પ્રસંગો બનતા જ હશે નાના મોટા, પણ હવે આ બધાને ખેંચવા માટે અમારે આ ઉંમરે શું કરી શકીએ અમે?
તમે પ્રેરણા પણ કરી શકો છો, માર્ગદર્શન આપી શકો છો. અને સૌથી વધારેમાં સારી વાત કહું તો મનના તમારા જે ઉત્તમ ભાવા હોય છે એનો પડઘો પણ સહજ રીતે બીજા માનસપટ ઉપર પડતો જ હોય છે અને એમાંથી પ્રેરણા મળતી હોય છે.
હમ
અમારું આ માનવ મંદિર બિન સાંપ્રદાયિક છે.
હમ
આખા સંકુલની અંદર ક્યાંય પણ અમારા સંપ્રદાયનું તમને નામ લખેલું જોવા નહીં મળે અને નામ પણ એટલું સરસ કુદરતી મળી ગયું છે માનવ મંદિર, એટલે બધાને એમ થાય કે આપણું જ છે આ.
નથી ક્યાંય.
અને અહીંયા દેરાવાસી સંતોના ત્રણ ચાતુર્માસ થઈ ગયા છે.
અચ્છા,
સ્થાનકવાસીના પણ અન્ય સંપ્રદાયના સાધ્વીજીઓ, સાધુઓ, દરિયાપુરીના કિરણ મુનિ મારી સાથે અહીંયા નવ વર્ષ રહી ગયા.
બરવાડ રચના દરિયાપુરી રચના
એવી રીતે દરિયાપુરીના સાધ્વીજીઓ રત્નાબાઈ વગેરે પણ અહીંયા રહી ગયા છે. બરવાળા સંપ્રદાયના મુકેશ મુનિ અહીંયા ચાતુર્માસ કરી ગયા છે. અને હમણાં ચાર પાંચ વર્ષ પહેલાં જ્યારે કોરોના થયો તો એ વખતે સાધુ સંતોને પણ ચાતુર્માસના ક્ષેત્રોની બહુ તકલીફ થતી હતી અને એક ભય પણ હતો.
ડુંગળી સંપ્રદાય
તો અમે એ વખતે જાહેરાત આપી દીધી હતી કે કોઈ પણ સંપ્રદાયના સાધુ સાધ્વીજીને આ કોરોનાના કારણે ક્યાં વ્યવસ્થા ન થઈ હોય કે ચાતુર્માસની અનુકૂળતા ક્યાં ન બેઠી હોય તો માનવ મંદિર આવી શકે છે અને એમને માનવ મંદિર લઈ આવવાની અને પાછા જ્યાં જવું હોય ત્યાં પહોંચાડવાની સંપૂર્ણ જવાબદારી અમે સ્વીકારીએ છીએ.
ધન્યવાદ. આટલી બધી જવાબદારી જો દરેક સંતો લેવા માંડે તો આપણો સંપ્રદાય ક્યાંનો ક્યાં પહોંચી જાય.
આ વસ્તુ જોયા, એકનું જોયાથી બીજાને કરવાનું મન થાય કે ખરેખર આપણે કરી શકીએ છીએ કે આ શક્તિ દબાવી દીધી છે. અને કંઈક અમુક કારણો એવા છે કે લોકોને સંયોગ મળતા નથી, કરવા માગે છે પણ સંયોગ નથી મળતા. એટલે પુણ્યાનુબંધી પુણ્ય તો કામ કરે જ છે, પણ તમને જે ગુરુ છોટાલાલજી મહારાજનો પરિચય અમને પૂરેપૂરો હતો. આજે એમનો આખો પરિવાર, જયાબાઈ સ્વામી, મણિબાઈ સ્વામી, આ બધાના મહાસતીજીના ગુરુનું બધાની સાથે ચોમાસા કરેલા છે અને એક એક બાજુમાં જ રહીને ચોમાસા થયા છે ચોવીસ કલાક. પણ આજે ઘણા વર્ષોથી અમારી ઈચ્છા છે કે જેમ આ યંગ માટે જે બન્યું છે એવી રીતે સિનિયર સિટીઝન માટે કોઈક પણ એક સંત એવી જગ્યા બનાવ્યા જે માનવ કલ્યાણ કેન્દ્ર છે, એવી જ રીતે સંસારીનું કલ્યાણ કેન્દ્ર એક મહિનો આવે, રે, ખાઈ પી અને સ્વાધ્યાય કરે ને પાપોના પ્રાયશ્ચિત આખી લાઈફના અહીંયા કરી શકે એવી એક સંસ્થા માટે હું ઘણા વખતથી વિચારી રહી છું કે કયા સંતને આ અમલમાં મૂકશે ખબર નહીં, કારણ કે સંતોને શ્રાવકો બધાને સાથે રાખવાના એ થોડું તકલીફ ભરેલું છે, કારણ કે સંતો એના સ્વાધ્યાયમાં બહુ તૂટી જાય છે સંસારીઓ ભેગા હોય ત્યારે. પણ સંસારીઓને અત્યારે એટલી ખરાબ હાલત છે સિનિયર સિટીઝનોની, આજે વૃદ્ધાશ્રમમાં મૂકે છે. હવે એ વૃદ્ધાશ્રમની અંદર કોઈ ધર્મના સંસ્કાર તો બિચારાનો હોય નહીં, જે ચલાવતા હોય, જે ખવડાવે, જે પીવડાવે, જે રીતે રાખે એ રીતે લોકોએ રહેવું પડે છે. ત્યારે એમ થાય કે એક શ્રાવકો માટે, અને એમાં પણ બીજો ક્લાસ એની સાથે યંગ જનરેશનને ધર્મનું નોલેજ લેવું છે એવા આવનાર એક એક મહિનાના લગભગ એમ માનો કે પચાસ મેં વૃદ્ધને બોલાવે, એક મહિનાની પરમિશન એને અપાય, એવી રીતે એક મહિનાની પરમિશન યંગ જનરેશનને આપવાનું કે એમની સેવા કરી શકે. કે સેવાના ગુણની અત્યારે બહુ જરૂર છે, કારણ કે વયાવંત તો લોકોના મગજમાંથી નીકળી જ ગયું છે. સંતો પાસે આવીને અમે પોળા થશું, ખૂબ સારી સારી વાતો કરશું, પણ ઘરમાં શૂન્ય છે. તો ઘરના વડીલોને જે જોઈએ છે એ અહીંયા એક મહિનો રહેશે ને તમારા સાનિધ્યમાં, તો ઘણા ઘરોની અશાંતિ દૂર થઈ જશે. તો આવું કંઈક ક્યારેક જો વિચાર કરી અને કોઈક બીજા સંત, ભલે એક સંત બધી જવાબદારી નથી લઈ શકતા, પણ કોઈ પણ તૈયાર થાય તો આ એક વસ્તુ વહેલી મોડી ગમે ત્યારે કરવી જરૂરી પડશે. કારણ કે હજી અમારી પેઢી આજ નેવું વર્ષે હું પહોંચી છું અને અત્યારે અમારી પેઢી મારા પછી મારા સ્ટુડન્ટો અત્યારે જેટલા છે એ બધા બહુ મોટા ઓલામાં છે, ડૉક્ટર છે, વકીલ છે, પ્રોફેસર છે. ધાર્મિક શિક્ષણ સમિતિ છેલ્લા મેં સિત્તેર વર્ષથી ચલાવું છું ઓલ ઓવર બોમ્બે, અને બધામાં પચીસ પાંત્રીસથી ચાલીસ વર્ષ સુધી મહાસંઘમાં કામ કર્યું અને હવે હું વ્યક્તિગત જ આ સંસ્થા પકડી, કારણ કે શરીર તો અમુક ઉંમર સુધી જ સાથ આપે છે.
તો આવું કંઈક પણ, ભલે હું એમ નથી કહેતી કે બધા દીક્ષા લઈ લેશે, અને દીક્ષા લેવામાં વૈરાગ્ય પામવું હોય ને તો એ પણ ક્યાંય સ્થાન છે નહીં. કારણ કે સંત સતીજીઓના વિચારોમાં જે જે છોકરીઓ તૈયાર થાય છે ત્યાં અડધો તો રાગ આવી જાય છે, પછી વૈરાગ આવે છે. વૈરાગ આવે અને વૈરાગને લાવો ને એને અપનાવો એ બહુ કઠિનમાં કઠિન કાર્ય છે. પણ એને જો આવું કોઈ એકાદ મહિનાનું સ્થાન મળી જાય. હવે અમુક બહેનો અત્યારે એમ કે છે અમારે સંથારો કરો, બેન અમારે સંથારો કરો. આજે કોક પાત્રને હું જોઉં કે એના ઘરમાં એને જોઈતી સગવડતા નથી મળતી, એ કંટાળીને સંથારો કરવા માગે છે. તો એના કરતાં જો આવા એકાદ મહિનો એને અહીંયા સાનિધ્યમાં રહે અને પોતાના બધા લાઈફના પ્રાયશ્ચિતો કરી શકે અને પછી સંથારો લે તો એનોય ભાવ સુધરે અને પરિવારો પણ બદનામ થતા અટકે. તો આવું કંઈક ક્યારેક પણ જો મોકો મળે તો કોક સાવ કે સાધુ કોઈ બી તૈયાર થાય તો આવી એક સંસ્થા બનાવી ગમે ત્યારે જરૂર તો પડવાની જ છે.
આમ તો કચ્છી સમાજ
હમ
ક્રાંતિકારી સમાજ છે
હા.
અને જ્યારે જ્યારે સમાજમાં કંઈ સુધારા વધારા કરવાની આવશ્યકતા આવે તો એ પણ કરતા હોય છે. અમારા કચ્છની અંદર વૃદ્ધો માટે જે નિરાધાર થઈ ગયા અથવા તો છોકરાઓની સાથે સેટ ન થઈ શકાતું હોય એના માટે આજથી લગભગ એંશીથી સો વર્ષ પહેલાં માંડવીની બાજુમાં માંડવી આશ્રમ શરૂ થયું.
હમ હમ હમ
આજે પણ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે, કાર્યરત છે અને ત્યાં ઘણા બધા વડીલો આશ્રય લઈ અને ત્યાં પોતાનો સમય બહુ સારી રીતે પસાર કરે છે. પછી લગભગ છેલ્લા દસ પંદર વર્ષથી અહીંયા કચ્છમાં ગુંદાલામાં પણ વડીલ વંદના નામની સંસ્થા ચાલુ થઈ અને ત્યાં પણ કચ્છી સમાજના લોકો પોતાનો શેષ સમય ત્યાં પસાર કરતા હોય છે.
વડીલ
હમણાં છેલ્લા દસેક વર્ષથી બિદડાની અંદર માવિત્રનો માળો એટલે માતૃવંદના નામની એક સંસ્થા શરૂ થઈ અને ત્યાં પણ ઘણા બધા એવા વૃદ્ધો પોતાનો સમય ત્યાં સારી રીતે પસાર કરી રહ્યા છે. મારા વિચારોમાં પણ આ વસ્તુ ઘણા સમયથી છે, પણ ફંડ ફાળો અમે નથી કરતા એના કારણે રાશિ વિશેષ ભેગી નથી કરી શકાતી, કે જેથી કરીને અમારું જે ચાલે છે એ પ્રમાણે અમે ચલાવીએ છીએ. પણ મારા ભવિષ્યના પ્રોજેક્ટની અંદર પણ સાધર્મિક આવાસોનું નિર્માણ કરવું અને આપણા સાધર્મિકોને અહીંયા વસાવવા કે જેથી કરી અને એ પણ અહીંયા રહેતા સંત સતીજીઓની સેવા કે એમની પાસેથી ધર્મ ધ્યાન વગેરે મેળવી શકે અને પોતાનો સમય પસાર કરી શકે. આ માનવ મંદિરની કુલ જમીન ઓગણીસ એકર છે.
ઓગણીસ એકરમાં અત્યારે અમે ફક્ત સાત એકરની અંદર જ આ રચના કરી છે અને બે એકરમાં ગૌશાળા ચલાવીએ છીએ.
અચ્છા અચ્છા, એટલે જમીન તો છે જ.
હજી દસ એકર જમીન અમારી પડેલી છે, જેની અંદર ભવિષ્યમાં સાધર્મિક આવાસો અને પહેલાં તો ડેન્ટલ કોલેજનો વિચાર્યું હતું, પણ હવે જે રીતે કોઈ પણ પણ સાંસ્કૃતિક અને શૈક્ષણિક સંસ્થાનું નિર્માણ કરવું એવા મારા વિચારોમાં છે. પણ એ ભવિષ્યની વાત છે, જેટલું પહોંચાશે એટલું, અને કુદરત, ગુરુદેવોના આશીર્વાદ અને યક્ષરાજ બટુક ભૈરવની પ્રસન્નતા મળશે એ પ્રમાણે આગળ વધશે.
અચ્છા, હવે આ જેટલા વૈરાગી બહેનો હતા એને ભણાવવા માટે ઘાટકોપરની અંદર સમણ વિદ્યાપીઠ ચલાવતા હતા. એવી રીતે ખાલી સમણ વિદ્યાપીઠ પણ જો કોઈક એક એવી જગ્યામાં તમારા સાનિધ્યમાં જે વૈરાગી છોકરીઓ તૈયાર થાય તો આનું ભવિષ્ય ઘણું ઉજળું બની શકે.
હા,
કારણ કે આ બધા સમણ વિદ્યાપીઠમાં ભણેલા છે અને હું મહાસંઘમાં એટલે મારા સમણ વિદ્યાપીઠ સાથે કાયમનો કનેક્શન રહ્યું.
બરાબર.
જેટલા સંતો સમણ વિદ્યાપીઠમાં ભણ્યા છે એ અત્યારે સંયમ માર્ગમાં બધી રીતે સફળતા મેળવી છે. તો આવું એક સમણ વિદ્યાપીઠ હવે અહીંયાનું સમણ વિદ્યાપીઠમાં કાંઈ રહ્યું નથી અને પંડિતોય મળતા નથી હવે ભણાવવા માટેના, કારણ કે હવે પંડિતોની મારામારી છે. એટલે જો સંતોની આગળ ભણવાનો એ લોકોને મોકો મળે તો એનું ચારિત્ર, એનું જીવન, એના જે સંયમ માર્ગ, સંયમ માર્ગમાં ખાલી આપણે લાડવાની પ્રભાવના જોવામાં મળતી હોય પણ કડું કરિયાતું ક્યારે પીવું છે એનું પણ નોલેજ હોવું જરૂરી છે અને એ આપવામાં નથી આવતું, કારણ કે એ આપવામાં આવે તો દીક્ષાથી થોડા આગા વયા જાય છે. પણ આ વસ્તુ સાચી વાસ્તવિકતા અત્યારના પરિવારને બહુ જરૂરી છે કે સંયમ માર્ગ પહેલાં અમે લોકો પરીક્ષા લેવા જતા છોકરીઓની કે ભાઈ આ સંયમમાં રહી શકે એમ છે કે નહીં, એમાંથી યોગ્ય લાગે તો જ અમે એને પરમિશન આપતા હતા. બાકી બેન તારું કામ નથી, હજી તું પાંચ વર્ષ ઘડા પછી કરજે. પણ અત્યારે તો એવું કંઈ રહ્યું જ નથી. આવ્યા છે, બેઠા છે, મન થયું, ભાવ થયો, ગુરુદેવે કહી દીધું, દીક્ષા થઈ ગઈ. હવે એ સંયમ માર્ગને અને તમારા સંયમ માર્ગમાં આસમાન જમીનનો ફરક છે. આજે જે બધાને બોલવાના મોકા જે મળે છે ને એનું કારણ એ છે કે એને વૈરાગ્ય પામ્યા વગરની દીક્ષા આપવામાં આવે છે. તો આવું કંઈક આમાં પણ થોડોક સુધારો જો થાય તો કદાચ આગળ આપણો વર્ગ વધી શકે. આજે હું અહીંયા જોઉં છું અને મારું આમ હૃદય ગદગદ થઈ જાય છે એટલા માટે કે નહીં નહીં ગુરુદેવ કહેતા હતા પણ જ્યાં જ્યાં જશું તમે ચિંતા નહીં કરો, આગળ આગળ એક એક બે બે રત્નો નીકળશે, એક એક બે બે રત્નો નીકળશે અને બધાને સંભાળશે. પણ હવે તમારે બીજા રત્નો તૈયાર કરવા પડશે કે જ્યાં આ તમે આટલું સંચાલન કરજો એટલું સંચાલન બીજો વર્ગ પણ કરતો થાય. કારણ કે સંયમ માર્ગમાં રહીને કાર્ય કરવું બહુ અઘરું છે. વાડમાં બંધાઈને રહેવાનું અને બધા નિયમો આપણા પાડીને પછી આ કાર્ય કરવાનું એ બહુ કઠિન છે. પણ સંસારીઓને માટે એટલું કઠિન નથી. આ તે લોકો પાસે પૈસો પુષ્કળ છે. આજે માને કોઈ દિવસ સંસ્થા ચલાવવા માટે પૈસો માગવો નથી પડતો.
પધારો પધારો.
મારે
કોણ બધા?
મારે
સંત પધારો.